નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરા મહાનગરપાલિકાની દબાણ શાખા દ્વારા શહેરના વિવિધ વિસ્તારોમાંથી દૂર કરાયેલા દબાણોને SSG હોસ્પિટલના પરિસરમાં મુકાતા હોસ્પિટલના વહીવટી તંત્ર પર સવાલો ઉઠ્યા હતા. જાહેર સ્થળે દબાણો મુકાતા દર્દીઓ અને તેમના સગાઓને અવરજવર કરવામાં અડચણો ઊભી થઈ હતી. આ મામલે ધ્યાનમાં આવતા SSG હોસ્પિટલ તંત્રે તાત્કાલિક પગલાં લઈ પરિસરમાં મુકાયેલા દબાણોને ખસેડવાની કાર્યવાહી હાથ ધરી હતી. હોસ્પિટલ તંત્ર દ્વારા સ્પષ્ટતા કરવામાં આવી છે કે હોસ્પિટલ પરિસર દર્દીઓની સુવિધા માટે છે અને અહીં કોઈપણ પ્રકારનું દબાણ સહન કરવામાં આવશે નહીં. પાલિકા દ્વારા એકઠા કરાયેલા દબાણો ઉપરાંત SSG હોસ્પિટલની બહાર રોડ પર ઊભી રહેતી ખાનગી એમ્બ્યુલન્સને કારણે ટ્રાફિક દબાણ વધતું હોવાના પણ પ્રશ્નો ઉઠ્યા છે, જેને લઈને હોસ્પિટલના આરએમઓએ જણાવ્યું હતું કે રોડ પર થતા દબાણને દૂર કરવા માટે સંબંધિત વિભાગને પણ રજૂઆત કરી છે.
વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા દબાણ હટાવવાની કામગીરીના સંદર્ભે આ કાર્યવાહી થઈ હતી. એમાં કેટલાક લારીના માલિકોએ અમારી પ્રિમાઇસીસમાં એમની લારી છુપાઈ દીધેલી એવું જણાઈ આવેલ, પરંતુ એ લોકોને અમે તાત્કાલિક અસરથી ખાલી કરાવડાવેલી છે અને હવે ફરીથી કોઈ આવી રીતે ઘૂસી ન જાય એનું અમે ચોક્કસ ધ્યાન રાખીશું.
સાહેબ, ખાનગી એમ્બ્યુલન્સોનો બહુ ત્રાસ છે, તો એના માટે સાહેબ આગળ તમે શું કરશો?
અમારા માનનીય સુપ્રિન્ટેન્ડન્ટશ્રીએ આ બાબતે અગાઉ પણ રજૂઆત કરેલી જ છે અને હજી પણ એમના આ બાબતે રજૂઆત કરી અને આ દબાણ હટાવાય અને આ સંપૂર્ણ માર્ગ ખુલ્લો થાય એવી રજૂઆત પણ અમારા તરફથી કરવામાં આવશે.
કેમેરામેન નવનીત પરમાર સાથે Chirag Patel, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.